New Holland tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જ જશે. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર તમે જોઈ શકો છો, પણ અત્યારે પિસ્તાલીસ જેવું કામ આપે છે. અને આ ટ્રેક્ટર બે હજાર અને નવના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની ફિટિંગ એન્જિન, હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ, ગેર કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. તમારે વીડિયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર છે, ઓઇલ બ્રેક છે અને ડબલ ક્લચવાળું tractor, double P T O gear, cut shafting અને બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં તેરના પચાસ ટકા, બેટરી પણ સારી, સ્લેપસ્ટાર આખું ટ્રેક્ટર. અને ટ્રેક્ટરની કિંમત બે લાખ અને દસ હજાર રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, પ્રોપર આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.